બારડોલીમાં એક ગામડાની જે પ્રાથમિક શાળાની હાલત દયનીય બની છે અને ઓરડાઓ જર્જરિત હાલતમાં બનતા વિદ્યાર્થીઓ કડકડતી ઠંડીમાં ખુલ્લા આકાશ નીચે બેસીને ભણવા મજબૂર બન્યા છે. તો આ રીતે ભણશે ગુજરાત? એક તરફ સરકાર સ્માર્ટ શાળાઓ બનાવી રહી છે, ત્યારે ક્યાંક વહાલા વાલાની નીતિ અને તંત્રની લાલિયાવાડીને પરિણામે બારડોલી તાલુકાના રાયમ ગામે હળપતિવાસમાં આવેલ રાયમ હળપતિ પ્રાથમિક શાળા અત્યંત જર્જરિત બની ગઈ છે. પરિણામે શાળામાં 1થી 5 ધોરણના 45 વિદ્યાર્થીઓ શાળાના પટાંગણમાં બેસી ખુલ્લા આકાશ નીચે પાયાનું શિક્ષણ મેળવવા મજબૂર બન્યા છે. જર્જરિત શાળા અંગે શિક્ષિકા દ્વારા વર્ષ 2016થી રજૂઆતો કરવામાં આવી રહી છે, છતાં તેમાં ધ્યાન આપવામાં આવતું નથી. શાળાના ઓરડા જર્જરિત અવસ્થામાં પહોંચી ગયા છે. શાળાના ઓરડા જર્જરિત બની ગયા હોવાથી વિદ્યાર્થીઓને શાળાના પટાંગણમાં અભ્યાસ કરાવવા શિક્ષકો મજબૂર બન્યા છે.
મારી વાત રજૂઆત એ રીતની છે કે મારા ગામમાં હરપટીવાસ છે, આદિવાસીના છોકરા જ ભણે છે અને એની અંદર આખી શાળા છે એકદમ જર્જરિત થઈ ગઈ છે. એના સ્લેબ ક્યારે પણ તૂટી શકે છે, એનો કોઈ ભરોસો નથી. અને અમે અનેકવાર રજૂઆત કરી છે આ સ્કૂલને નવા ઓરડા ફાળવે એના માટે ટીડીઓસીને, ડીડીઓશ્રીને અને શિક્ષણ અધિકારીને, તો એની અંદર કોઈ એક્શન લેવામાં આવ્યા નથી, એની અંદર કોઈ પગલાં લેવામાં આવેલ નથી, કોઈ રિપેરિંગ કામ કરવામાં આવેલ નથી. અને મારી ખાસ કરીને પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબને, શિક્ષણ મંત્રીને એવી રજૂઆત છે કે આ આપના માધ્યમથી મારી એવી રજૂઆત છે કે આપના આ જે અમારા ગામની અંદર જે સ્કૂલ છે એ તાકીદે આ એક્શનમાં લે અને તાકીદે આના ઓરડા બનાવે એવી અમારી અપીલ છે ગામજનો.
શાળાના ઓરડાની દિવાલો પર તિરાડ પડી ગઈ છે. બારી દરવાજા પણ જર્જરિત બન્યા છે. શૌચાલયના કોઈ ઠેકાણા નથી. આ શાળામાં 3 ઓરડા હતા, જે પૈકી એક ઓરડો જર્જરિત બનતા વર્ષ 2017માં તોડી પાડવામાં આવ્યો હતો. ત્યાર પછી કોઈ પણ સમારકામ કે નવા ઓરડા બનાવવામાં આવ્યા નથી. તેથી બાળકો બહાર બેસીને અભ્યાસ કરી રહ્યા છે અને હાલ શિયાળાની કડકડતી ઠંડીમાં વિદ્યાર્થીઓ ખુલ્લા આકાશ નીચે બેસી અભ્યાસ કરતા નજરે પડ્યા હતા.
શાળાનું પટાંગણ મોટું હોવાથી જાડી ઝાંખરીની ભરમાર થઈ જાય છે, જેથી અવારનવાર સાપ, વીછી જેવા જનાવર જે છે નજરે પડતા શિક્ષકો ચિંતિત બન્યા છે. તો બીજી તરફ શિક્ષણ અધિકારીઓ સુધી આ મામલે અનેકવાર સ્થાનિકો અને શાળાના શિક્ષકો દ્વારા અરજીઓ અને મૌખિક રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ હાલ પણ જે તે સ્થિતિમાં જોવા મળે છે.
રાયમ પ્રાથમિક શાળાની જર્જરિત મકાનની દરખાસ્ત અમને મળેલ છે, જે દરખાસ્ત ઉપલી કચેરીએ અમોએ મોકલાવેલ છે. ઉપલી કચેરીએથી જે કોઈ માર્ગદર્શન કે જાણકારી આવશે એ મુજબ અમે કાર્યવાહી કરીશું.
જો આવી સ્થિતિમાં ધોરણ 1થી 5માં ભણતા 45 બાળકો કડકડતી ઠંડીમાં શાળાના પટાંગણમાં બેસી પાયાનું શિક્ષણ લઈ રહ્યા છે, ત્યારે આ મામલે ગુજરાત રાજ્ય શિક્ષણ મંત્રીને સ્થાનિકોએ અપીલ પણ કરી નવી શાળાની માંગ કરી રહ્યા છે. ત્યારે નવી શાળા નાના ભૂલકાઓને મળે તે મામલે તંત્ર સત્વરે જાગે એવી માંગ ઉઠવા પામી છે. Kiransinh Gohil, KTV news Gujarati, Surat.